જીતવાનો જુસ્સો હોય તો ઉંમરનો પડાવ બાધ્ય નથી, એ વાત સાચી સાબિત કરે છે શકુંતલા બહેન પંડ્યા. કેવી રીતે જાણવા માટે જુઓ ગુજરાતના પીટી ઉષા સમાન દોડવીર દાદીની મહેનતથી મેડલ સુધીની આ કહાનીમાં.
મહેનતથી મેડલ સુધી, પાડ્યો પરસેવો, મેળવ્યું પ્રમાણ. સિત્તેર વર્ષની ઉંમરે દોડવીર દાદી કરે કમાલ. ફિટનેસ ક્લાસ પણ ચલાવે અને રનિંગ પણ કરે. જીવવા અને જીતવાનો છે ને ગજબનો જુસ્સો. સાહીઠ વર્ષ પછી લોકો રિટાયર્ડ થઈ પેન્શનના ભરોસે જીવન પસાર કરવાનું પ્લાન કરતા હોય, પણ Ahmedabad માં રહેતા શકુંતલાબેન પંડ્યા રનિંગને વધુ ફાસ્ટ કરવાનો ના માત્ર પ્લાન કરે છે, બલકે પરિશ્રમ થકી મેડલ સ્વરૂપે પ્રમાણ પણ મેળવે છે. પચાસ વર્ષની ઉંમરે ગાદી ફાટવાની સમસ્યા થઈ હતી. ડોક્ટરે ની રિપ્લેસમેન્ટના ઓપરેશનની પણ સલાહ આપી હતી. જો કે ફિઝિયોથેરાપી થકી જ એક્સરસાઇઝ કરવાની શરૂઆત કરી હતી. તેનું પ્રમાણ કઈ દિશામાં મળ્યું છે તે દિવાલ પર સુશોભિત થતા એકથી વધુ આ મેડલોને જોતા સમજી શકાય છે.
અ, મને ટોટલ થર્ટી થ્રી જેટલા મેડલ્સ મળ્યા છે, જેમાં ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ એઝ વેલ. અને સૌથી વધારે મેડલ મને રનિંગમાં મળ્યા છે, જે મેં દોડમાં અત્યારે મારું સ્ટેટ લેવલે ઘણા બધા છે, નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે પણ. હમણાં જ હું મલેશિયા જઈ આવી અને મેં ચાઇનાનો ગોલ્ડ હતો અને મારો સેકન્ડ આવ્યો, તો ઇન્ટરનેશનલ પણ મેં હમણાં સિલ્વર મેડલ મેં મેળવ્યો છે. હું પોતે દોડું છું ને બીજા બધાને ઇન્સ્પાયર કરું છું કે તમે પણ સ્પોર્ટ્સમાં ભાગ લો, કેમ કે અત્યારે હેલ્થ એ પ્રાઇમ છે. કોરોના પછી તો બધા અવેરનેસ પણ બધાની વધી ગઈ છે કે હેલ્ધી થવું, તો તમે હેલ્થની સાથે સાથે તમને પ્રસિદ્ધિ પણ મળે અને એક નવો ઉત્સાહ યુવાનોમાં, અને જે ઓલરેડી જે ઉંમરવાળા થઈ ગયા છે એમને પણ હું એટલા ઇન્સ્પાયર કરું છું અને મારી સાથે સાથે હું જે કરું એ બધું કરવા માટે પ્રેરી રહી છું.
શકુંતલાબેનને અત્યાર સુધી તેત્રીસ જેટલા ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ અલગ અલગ મેડલ્સ મળ્યા છે. સૌથી વધારે તેમને રનિંગમાં મેડલ્સ મળ્યા છે, જે સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધીમાં મેડલ પ્રાપ્ત કર્યા છે.
તેઓ રનિંગની સાથે સાથે ફિટનેસ ક્લાસ પણ ચલાવે છે અને અનેક બહેનો, દીકરીઓના સ્વાસ્થ્ય માટે જાગૃત પણ કરે છે. તેમના ફિટનેસ ક્લાસમાં આવતા બહેનોનું કહેવું છે કે
उनके फिटनेस तो मतलब कोई अ, बोल नहीं सकता है, <laughs> अनस्पीकेबल उनका जो फिटनेस है। मैं यहाँ पे ज्वाइन किया दो हज़ार अठारह में, तो तब से मैं, मेरा चौहत्तर किलो था, मैम से गाइडेंस के बाद मेरा छह सात आठ किलोज मैंने लूज़ किया हुआ है। और उनका जो है मतलब खाली ऐसे टीचर नहीं है, she is our friend, philosopher and guide, ये भी बोल सकते हैं आप।
How to live a happy and healthy life. Ma'am, એમની ફિટનેસ તો એક મિરેકલ છે અને અમને હેલ્થ ગોલ, અમે એમને જોઈને બહુ ઇન્સ્પાયર થઈએ છીએ.
આ ગાથા ગૌરવવંતી એ ગુજરાતણની છે, જેમણે માસ્ટર ડિગ્રી અર્થશાસ્ત્રમાં કર્યું છે. જીએસએફસીમાં પણ ફરજ નિભાવી ચૂક્યા છે. સાથે જ MCA કરી ગૃહિણીની જવાબદારી નિભાવ્યા બાદ આ બધા મેડલ પ્રાપ્ત કર્યા છે. વર્તમાનમાં તેઓ પાવર યોગા, ડાન્સ, એરોબિક્સ, ગરબાનું પણ સંચાલન કરી મહિલાઓને વધુ સશક્ત બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
એમની સાથે મેં સ્ટેટ લેવલ પર, નેશનલ લેવલ પર રનિંગ કર્યું છે હમણાં. અને આની પહેલાં એક્સરસાઇઝનું કોઈ મિનિંગ મને એટલો બધો ખબર નહોતી. અહીંયા આવ્યા પછી એનો મિનિંગ બી ખબર પડી, ઇમ્પોર્ટન્સ બી ખબર પડી, લાઈફમાં કેટલું જરૂરી છે એક્સરસાઇઝ. સો બહુ જ ઇન્સ્પિરેશન છે અમારી માટે, બહુ જ.
મેમ પોતે અમારા માટે ઇન્સ્પિરેશન છે. એમને જોઈને રોજ અમને એવું થાય કે આટલી એજ હોવા છતાં એ આટલું કરી શકે છે તો અમે કેમ ના કરીએ એમ.
દ્રઢ ઈચ્છા શક્તિ હોય, આત્મવિશ્વાસ સ્ટ્રોંગ હોય તો આ સંસારમાં કશું જ અશક્ય નથી. તે વાતની પ્રેરણા શકુંતલાબેન આજે સભ્ય સમાજને આપે છે. માનસી પટેલ, Gujarat First, Ahmedabad.